નોંઘાભાઈ લધુભાઈ ટોરિયા, ગામ સુમરા, ધ્રોલ તાલુકો. હવે આ મારા કાકાના છોકરાની વહુ થાય અને પાંચ દીકરા, પાંચ, બે દીકરા ને બે ત્રણ દીકરીઓ છે. હવે એને આર્થિક પરિસ્થિતિ નબળી હતી, એટલે હવે એને સાસુરિયા એનો 2-3 મહિનાથી મણકો ભાંગી ગયો છે. હવે એને આર્થિક પરિસ્થિતિ નબળીના હિસાબે એને એમ થયું કે હવે અમારું ઘર પોષણ પૂરું થાય એમ નથી, છોકરાનું ભણતર પૂરું થાય એમ નથી. એટલે એને સવારે એમ થયું કે સાહેબ આગળ જાઓ અને ખોટું બોલે અને સાહેબ આગળ રજા લેવો. સાહેબ આગળ રજા લીધી, નિશાળે રજા લીધી અને એક છોકરી અહીંયા ઘરે રાખી દીધી. ત્યાંથી લઈ અને આ બાજુમાં અમારે સ્મશાન છે, સ્મશાનની બાજુમાં કૂ, પછી એમાં ત્રણ વ્યક્તિ, ચાર વ્યક્તિ ડૂબી ગયા અને એક વ્યક્તિ માથે આવ્યો. પછી ગ્રામજનો લોકો બધા આવ્યા અને એક તો મેં પહેલાં કાઢો 2, 2:30, 3 વાગે. પછી ગ્રામજનો આવ્યા, પછી બધાએ મદદ કરાવી અને 5, 6, 7 વાગે નીકળી ગયા. પછી અમે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મોકલા. બસ એટલી સાહેબ માહિતી છે.